મુખ્યમંત્રી સાહેબે પણ ધ્યાન લેવું જોઈએ.
એ ઝડપથી કામ કરે એવી અમારી આપને વિનંતી છે.
આ ગટર લાઈનનું તમે સોલ્યુશન આપો તો સારું રહે.
વારંવાર જીએમસીમાં રજૂઆત કર્યા છતાં પણ આજ દિન સુધી નિકાલ નિકાલ આવ્યો નથી. ગટર લાઈન છે એનું ભંગાણ થયેલું છે. જીએમસીમાંથી પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. ગંદુ પાણી જે છે એ વહી રહ્યું છે.
જીએમસી દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી તેની પોલ હાલ ધીરે ધીરે ખુલી રહી છે. જે ગટર લાઈન નાખવામાં આવી હતી તે છેલ્લા દોઢ મહિનાથી અહીંયા ઉભરાઈ રહી છે. સ્થાનિકો દ્વારા વેરો ભરવામાં આવે છે તેમ છતાં પણ કોઈ નક્કર પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. સ્થાનિકોને શું શું સમસ્યાનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે તેમની જોડે વાત કરશું.
લગભગ દોઢેક બે મહિનાથી અમારી સોસાયટીની બહારની સાઈડ જે આ ગટર લાઈન છે એનો પાણી બહાર નીકળે છે, એની વારંવાર જીએમસીમાં રજૂઆત કર્યા છતાં પણ આજ દિન સુધી નિકાલ નિકાલ આવ્યો નથી. અને આજુબાજુમાં જે કન્સ્ટ્રક્શન સાઇટો ચાલે છે એના લીધે જે અમારી ગટર લાઈન છે એનું ભંગાણ થયેલું છે અને એ લોકો પણ કોઈ રિસ્પોન્સ આપતા નથી. જીએમસીમાંથી પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. અમારા અહીંના જે કોર્પોરેટર છે શૈલેષભાઈ, એમને બે ત્રણ વાર વિઝિટ પણ કરી અને એમને એવું આશ્વાસન આપ્યું હતું કે જલ્દીથી જલ્દી કામ કરીશું. એમને એમના પ્રયત્ન કર્યા પણ જીએમસી ઓફિસમાંથી આગળથી જે કામ થવું જોઈએ એ થતું નથી. બીજું કે ભાઈ દરેક જે સોસાયટી સભ્યો છે એમનો અમારો આજે કોમન રસ્તો છે, જે જેથી દરેકને આવવા જવામાં ગટર લાઇનના લીધે ગંધ, નાના બાળકો સ્કૂલથી આવતા હોય, વૃદ્ધો અહીંયાથી પસાર થતા હોય, તમે જોઈ શકો છો કે લગભગ બસો ત્રણસો મીટર સુધી આ પાણીની ગટરના ગટર લાઇનના લીધે એનું ગંદુ પાણી જે છે એ વહી રહ્યું છે અને એના લીધે સોસાયટીના સો ઘર છે, દરેક રહીશોને ખૂબ જ તકલીફ પડી રહી છે. આજે ગાંધીનગર પાટનગરની અંદર આપણે વાવોલ વિસ્તારની અંદર ઘણા સારા કામ થઈ રહેલા છે, કન્સ્ટ્રક્શન થઈ રહેલા છે, પણ જો જીએમસી તેમની નૈતિક ફરજ અને એમની નૈતિક જવાબદારી સમજી અને કામ કરશે તો એના લીધે જે રહીશો છે, સોસાયટીના રહીશો છે, એમને તકલીફ નહીં પડે. મારે તો એક જ નિવેદન છે જીએમસી અને ભાજપ સરકારને કે તેમને તેમનું જે કામ છે એ યોગ્ય રીતે કરવું જોઈએ. સરકારે આના ઉપર ધ્યાન દોરવું જોઈએ. મુખ્યમંત્રી સાહેબે પણ ધ્યાન લેવું જોઈએ. કેમ કે તમે ગાંધીનગર વિસ્તારની અંદર આવેલા ગાંધીનગરની અંદર આવેલા વાવોલ વિસ્તારનું જો ધ્યાન લેશો તો આવતા આવનારા સમયમાં પણ જેમ અત્યારે અમે પ્રજાજનો તમને સાથ સહકાર આપીએ છીએ તેમ આપતા રહીશું, નહીતર પછી આગળ જઈને જે બી સરકાર છે એને તકલીફ પડી શકે છે.
અત્યારે અહીં શ્રીહરિ એકસો બેતાલીસ અમારી સોસાયટી આગળ ઘણા દોઢ દોઢેક મહિનાથી ગટરનું ગંદુ પાણી રોડ ઉપર થઈ અને સોસાયટીના મેઇન ગેટ તરફ આગળ જઈ રહ્યું છે, જેના કારણે ઘણા ઝેરી જીવજંતુઓ, મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને સોસાયટીમાં અનેક બીમારીઓ પણ આવી રહી છે. કોર્પોરેટર શ્રી શૈલેષભાઈ અને અતુલભાઈ મહેતાને વારંવાર રજૂઆત કરી, એમને પણ રજૂઆત કરી, પણ સિદ્ધાર્થ સિદ્ધાર્થ હેવન અને સૂરજ અડતાલીની વચ્ચે જે કેનાલોની ચેમ્બરો છે ત્યાંથી પાણી રોકાયેલું છે. આ લોકો ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પણ કાર્યવાહી કરતા નથી, ગટરોનું કામ કરતા નથી. એ ઝડપથી કામ કરે એવી અમારી આપને વિનંતી છે.
અહીંયા દોઢ મહિનાથી અમારા ગટરની લાઈન ઉભરાઈ ગઈ છે. દોઢ મહિનાથી અમારા આખા રસ્તા ઉપર ગટરનું પાણી ભરાઈ ગયું છે. એમાં જીવજંતુ, રોગચાળો ફાટી નીકળ્યો છે. ઘણા બધા સોસાયટીમાં બીમારીઓની બી આમાં બીમારીઓ પણ આવી ગઈ છે. તો અમારા સરકારને એક જ રજૂઆત છે કે બને એટલું જલ્દી આ ગટર લાઈનનું તમે સોલ્યુશન આપો તો સારું રહે. આવનારા સમયમાં સરકારને પણ રાહત થાય ને અમને પણ રાહત થાય.
તો હાલ જો વાત કરવામાં આવે, શ્રીહરિ સોસાયટીના રહેવાસીઓ આ ગટર ઉભરાવાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તે લોકોનું કહેવું છે કે જે મચ્છરનો ઉપદ્રવ થઈ રહ્યો છે, જે ઝેરી જીવજંતુ આવી રહ્યા છે, તેમના કારણે નાના ભૂલકાઓને રોગચાળો ફાટી નીકળશે. તો આ ગટર જે ઉભરાઈ રહી છે તેની કામગીરી ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી. જે વાવોલ ગામના રહેવાસીઓ છે, શ્રીહરિ સોસાયટીના રહેવાસીઓ છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે અત્યાર સુધી તેઓ બીજેપી સરકારને સાથ આપી રહ્યા છે. જો આવું નહીં થાય તો આગળ જતા તકલીફ ઊભી થશે. કેમેરામેન કમલેશ રાવલ જોડે કિંજલ શિકારી, TV seventeen Gujarati.